નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, એમાં સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સાત ત્રણ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. આપણે હવે દસ હજારની ખૂબ જ નજીક છીએ, તો સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રોમાં શેર કરો, જેથી કરી અને વહેલી તકે આપણે આ ચેનલ ઉપર પણ દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. તો હવે આપણે આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો એક રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ચાલીસ રૂપિયા હતો. તુવેરની જો વાત કરવામાં આવે રાજકોટમાં તો અગિયારસો પચાસથી ચૌદસો અડસઠ રૂપિયા, રાયડો નવસો ચાલીસથી એક હજાર પચાસ, વટાણા અગિયારસો પંચાણુંથી અઢારસો રૂપિયા. ઘણી બધી કોમેન્ટો વટાણા માટે ખાસ આવતી હતી, તો આજે આપણે વટાણા છે એ રાજકોટમાં એડ કરી દીધા છે. મેથીની જો વાત કરીએ તો નવસો પચાસથી તેરસો પચાસ રૂપિયા, એરંડો બારસો બારથી બારસો પિસ્તાલીસ, કાળા તલ પાંત્રીસોથી ત્રેપનસો સાઠ રૂપિયા, સોયાબીન સાતસો અગિયારથી સાતસો એકોતેર, પીળા ચણા એક હજાર બારથી એક હજાર સિત્યોતેર, સફેદ ચણા તેરસો પચીસથી બે હજાર એકવીસ. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો દોઢસો રૂપિયાથી ચારસો એંસી, લસણ આજે એક હજાર પચાસથી પંદરસો, અડદ અગિયારસો ચોર્યાસીથી પંદરસો એંસી, ધાણા અગિયારસો પચાસથી ઓગણીસો એકવીસ રૂપિયા, ધાણી બારસો વીસથી ત્રેવીસો ચાલીસ, તલ પંદરસો એકાવનથી બે હજાર એકત્રીસ, ઝીણી મગફળી નવસો પચાસથી બારસો વીસ, જાડી મગફળી નવસો ત્રીસથી અગિયારસો, કપાસ તેરસો પચાસથી ચૌદસો સડસઠ. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો છત્રીસો રૂપિયાથી ત્રણ હજાર નવસો એંસી રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં ચારસો એંસીથી પાંચસો ઇઠોતેર, ચણા એક હજારથી બારસો સોળ રૂપિયા, તુવેર બારસો પચીસથી ચૌદસો ચોસઠ, અડદ આઠસોથી સોળસો પિસ્તાલીસ, ધાણા તેરસો પચીસથી સોળસો ચાલીસ, સોયાબીન સાતસોથી આઠસો, તલ પંદરસોથી એકવીસો અઠ્ઠાવન, જાડી મગફળી નવસોથી એક હજાર પચાસ, ઝીણી મગફળી નવસોથી એક હજાર તેત્રીસ. જીરાની જો વાત કરીએ જૂનાગઢમાં તો તેત્રીસો પચીસ રૂપિયાથી સાડત્રીસો પચીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો બારસો સાતથી બારસો ત્રીસ, લસણ આજે સાતસો પચાસથી અગિયારસો પંચ્યાસી, રાયડો નવસો પચાસથી એક હજાર પિસ્તાલીસ, અજમો પંદરસોથી સાડત્રીસો એંસી રૂપિયા, ધાણા નવસોથી સત્તરસો પાસઠ, ચણા એક હજાર ત્રીસથી એક હજાર એકાવન, જાડી મગફળી આઠસોથી એક હજાર પાંત્રીસ, ઝીણી મગફળી આઠસો પચાસથી અગિયારસો પચીસ, કપાસ આજે એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો એકત્રીસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર નવસો ત્રીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસો ચૌદથી પાંચસો અડતાલીસ, ડુંગળી આજે એકસો એકત્રીસથી ચારસો એકસઠ રૂપિયા, તુવેર આઠસો એકાવનથી ચૌદસો એકસઠ, સોયાબીન પાંચસો છવ્વીસથી સાતસો એકોતેર, એરંડો એક હજારથી બારસો છાસઠ, અડદ તેરસો એકવીસથી સોળસો એકત્રીસ, ચણા આજે એક હજાર છથી એક હજાર એકસઠ, મેથી સાતસોથી તેરસો એકવીસ, કપાસ એક હજાર એકથી ચૌદસો છપ્પન રૂપિયા. લસણની જો વાત કરીએ ગોંડલમાં તો ત્રણસો એકથી તેરસો એકતાલીસ. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો અગિયારસોથી એકવીસો એકાવન, તલ પંદરસોથી બાવીસો એકસઠ, જાડી મગફળી છસો એકવીસથી અગિયારસો અગિયાર, ઝીણી મગફળી સાતસો એકતાલીસથી અગિયારસો છવ્વીસ, ધાણા આજે નવસો એકાવનથી બાવીસો છોતેર રૂપિયા, ધાણી એક હજાર એકાવનથી પાંત્રીસો એકાવન. નવા ધાણાની વાત કરીએ તો નવસો એકથી એકવીસો એક, નવી ધાણી એક હજાર એકથી છવ્વીસો એક, નવું લસણ આજે પાંચસો એકાણુંથી સોળસો એકાવન. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો સત્યાવીસો એક રૂપિયાથી એકતાલીસો એક રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમારા મિત્રોમાં શેર કરી દેજો. બાકી અહીંયા તમને ત્રણ વિડીયા જે દેખાય છે અને આપણું મેન ચેનલ દેખાય છે ખેડૂતભાઈ, સબસ્ક્રાઇબ ના કરી હોય તો જે એને સબસ્ક્રાઇબ કરી નાખો અને આ વિડીયા દેખાય છે એમાંથી કોઈ પણ વીડિયો પર ક્લિક કરી અને જોઈ લ્યો, ઘણો બધો ઉપયોગી વિડીયોઝ એ તમારા માટે સાબિત થશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.